સ્મશાનનો મુદ્દો ફરી ઉઠ્યો, સામાજિક કાર્યકર્તાઓની પાલિકામાં તો રજૂઆત. વડોદરા શહેરમાં આવેલ સ્મશાનો ખાનગી સંસ્થાને સોંપવામાં આવ્યા બાદ ઘણો વિરોધ સર્જાયો હતો, જે બાદ પણ પાલિકા અને સત્તાધારી પક્ષ તરફથી ખુલાસા કરવામાં આવ્યા બાદ ખાનગી સંસ્થાઓને સ્મશાનની જાળવણી કરવાનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો હતો. ત્યારે ફરી એકવાર આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરવામાં આવે અને અનેક એવા ટ્રસ્ટ છે જે નિઃશુલ્ક કામગીરી કરવા તૈયાર છે તેવી સંસ્થાઓને જાળવણી આપવામાં આવે તે માંગ સાથે આજે ફરી એકવાર સામાજિક કાર્યકર્તાનો મોરચો પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યો હતો, જ્યાં મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને જો આ માંગણી નહીં શકતો થાય તો આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. ત્યારે હવે જોવું રહ્યું કે ઘણા મહિના બાદ જાગેલો આ મુદ્દો કઈ દિશામાં જાય છે અને પાલિકા શું નિર્ણય કરે છે.
સમગ્ર ભારતમાં વડોદરાને કલંકિત કરે એવી રીતે આપણે રાજકીય પ્રયોગશાળાના ઉંદર બની ગયા છે. આપણા સ્મશાનમાં દાદાગીરી પૂર્વક છાતી ઠોકીને સાતથી સાડા સાત હજાર રૂપિયા પર સ્વજનના અગ્નિ સંસ્કાર, આ લોકો શબ્દ વાપરે છે ડેડ બોડી, એટલે એની પર પણ આ લોકો દલાલી ખાવાની છોડી નથી. ત્યારે આજે અમારે ચાર મહિનાથી એફિડેવિટ કરીને આપ્યા, ચાર મહિના થયા, સંસ્થાઓ ફ્રીમાં સ્મશાન લેવા તૈયાર છે, તે છતાં આ લોકોને સહેજ પણ અસર પડી નથી. એટલે આજે અમારે ના છૂટકે સાહેબને છેલ્લામાં છેલ્લું સૂચન કહો કે વોર્નિંગ કહો, અમે સાહેબને કહેવાયા છે, સાહેબ આ સ્મશાનમાં દલાલી બંધ કરો. આ દલાલી તમે અમારા મોઢા ઉપર કલંક છે, વડોદરા સંસ્કારીજનો માટે એક તમાચો છે. સાહેબને અમે ચાર વખત હાથ પગ જોડીને રિક્વેસ્ટ કરી ગયા છે. આજે આપ મીડિયા થકી અમે વડોદરા શહેરના તમામ સામાજિક કાર્યકરો, સંગઠનો એ પ્રણ લઈએ છીએ, તો ગણતરીના દસ દિવસમાં આનું જો આનું સુખ કારણ રિઝલ્ટ નહીં આવે, કોન્ટ્રાક્ટરો ભંગ કર્યો છે, સ્કેનર મૂકીને પૈસા ઉઘરાવવામાં આવે છે, સાત સાડા સાત હજાર ચૂકવતા હોવા છતાં છાતી ઠોકીને સ્મશાનમાં રૂપિયા સ્કેનર મૂકીને વસૂલવામાં આવે છે. તાત્કાલિક કોન્ટ્રાક્ટ બંધ નહીં થાય અને એ સામાજિક સંસ્થાઓને પુનઃ સેવા માટે નહીં બોલાવવામાં આવે, કારણ કે નિઃશુલ્ક સેવા આપવાના છે. અત્યાર સુધી કરોડોના બિલ ફળવાઈ ગયા, એ વડોદરા શહેરના સંસ્કારીજનોના ટેક્સના પૈસામાંથી ગયા. આજે તમે જુઓ છો કે વડોદરા શહેરની જનતા નેવું ટકા આજે મધ્યમ વર્ગ ને ગરીબ વર્ગના લોકો છે, પોતાનું પેટ કાપીને ટેક્સ ભરે છે અને આ લોકો મોર બની થનગટ કરે છે. આજે કરોડો લાખો રૂપિયાના પૈસા વેસ્ટ કરવામાં આવે છે. હજુ માર્ચ મહિનો પત્યો નથી, ઘરોને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરી દેવામાં આવી અને આજે કરોડોના બિલ માલે તુજારોના બાકી છે, બિલ્ડરોના બાકી છે, એમની પર કોઈ ટેક્સની વસૂલાત નથી થતી. આજે ગરીબ માણસને, મધ્યમ વર્ગના માણસો આજે એટેક ખાઈને જાહેરમાં મરી જાય છે, આટલા ટેન્શનમાં છે.
વિચારો, દરેક ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર, પણ સ્વજનના મૃતદેહ પર તો ભ્રષ્ટાચાર ના હોવો જોઈએ. માટે જો આ ગણતરીના દિવસમાં કોન્ટ્રાક્ટ પતા હટાવવામાં નહીં આવે તો અહીંથી બધાની નનામી કાઢી અને વડોદરાની અંદર આજ દિન સુધી ઇતિહાસમાં નહીં બની હોય એટલું મોટું આંદોલન કરીશું. આ ભ્રષ્ટાચારીઓની ઠાઠડીઓ અમે અહીંથી લઈને ખાસ વાળી જઈશું.
તમે બોલે વિપક્ષ પણ આમાં ધ્યાન નથી આપતું.
વિપક્ષે તો ખાલી ગરમ ગરમ ભજીયા જેવો લેટર આપી દીધો, એમને તો ખાલી લેટર મૂકીને સાંત્વના મેળવી. આજે તમામ વડોદરાના સામાજિક કાર્યકરોને લોકોએ જ્યારે બહાર આવવું પડે તો વિરોધ પક્ષે આ આ ગંભીરતાથી કેમ નથી લીધું એ વડોદરા શહેરના સંસ્કારીજનો માટે ચિંતાનો વિષય છે. શું અમે તમને સંખ્યાબળ નથી આપ્યું? એટલે મારી પાસે સંખ્યાબળ નથી, આ મીડિયાએ જ મને એકલવીર કીધો છે. નિયત અને દાન જ જોઈએ તો આ કુદરત આપણી સાથે રહે. માટે વડોદરાની જનતા હવે સ્વયં પોતાની લડાઈ પોતે લડશે.